નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જુનાગઢ મહાનગરપાલિકાએ ફરી એક વખત ચોંકાવ્યા છે અને પોલીસ સ્ટાફને સાથે રાખીને મોડી રાત્રિના મેગા DEMOLATION હાથ ધર્યું હતું. આ DEMOLATION માં 5 મંદિરો, 3 દરગાહ અને અસામાજિક તત્વોના 2 અનઅધિકૃત દબાણોને દૂર કરવામાં આવ્યા છે. જેમાં સ્વામી વિવેકાનંદ સર્કલ દાતા રોડ પાસે 2 મંદિર અને 1 દરગાહ ટ્રાફિકને અડચણરૂપ હતા, તેને દૂર કરવામાં આવ્યા છે. તો નરસિંહ મહેતા સરોવરના કાંઠે આવેલ અનઅધિકૃત દરગાહ વિકાસમાં અડચણરૂપ હતી, તેને પણ દૂર કરાઈ છે. સાબલપુર ચોકડીથી મજેવડી ગેટ વચ્ચેના 3 મંદિર તથા ડેરીના અનઅધિકૃત ધાર્મિક દબાણને દૂર કરવામાં આવેલ છે. ગાંધી ચોકથી ઢાલ રોડ જતા રોડ વચ્ચે આવેલ ટ્રાફિકની અડચણરૂપ દરગાહને પણ દૂર કરવામાં આવી છે. જ્યારે ખડિયા રોડ ઉપર આવેલા અનઅધિકૃત મકાન અને દાતા રોડ ઉપર આવેલા ગેરકાયદેસર દુકાનનું દબાણ પણ દૂર કરવામાં આવ્યું છે. આ DEMOLATION માં કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશ, પોલીસ અધિક્ષક બીયુ જાડેજા, નાયબ કમિશનર અજય એસ ઝાપડા તથા DJ Jadeja, senior town planner VK Parekh, દબાણ શાખા અને પોલીસ વિભાગના સમગ્ર જિલ્લાના ડીવાયએસપીઓ, પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ તથા બહોળી સંખ્યામાં મહિલા તથા પુરુષ પોલીસની હાજરીમાં કરવામાં આવ્યું હતું. જેમાં જવાનોની અંદાજિત 10 જેસીબી, 2 ઇટાચી, 2 બ્રેકર, 15 ટ્રેક્ટર તથા 2 ડમ્પર અને વિવિધ અન્ય મશીનરીની મદદથી શહેરમાં અનઅધિકૃત અને અડચણરૂપ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી.
શહેરના મુખ્ય માર્ગો પર આવેલા ધાર્મિક દબાણો તેમજ અન્ય વિકાસ કાર્યોમાં નડતરરૂપ દબાણો દૂર કરવા માટેની સૂચના થઈ આવેલી છે. જે અન્વયે ગઈકાલ રાત્રિથી મોડી રાત્રિથી CORPORATION ની ટીમ તથા પોલીસ સ્ટાફની સંયુક્ત ટીમો બનાવી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આવેલ વિવિધ ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. તો ગઈકાલે રાત્રે જે મુખ્ય રોડ ઉપર દબાણ હતા અને જેઓને અગાઉ કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની હતી, નિયમો અનુસાર નોટિસ આપવાની હતી અને પુરાવાઓ આપવાની પૂરતી તક આપવામાં આવી હતી, આમ છતાં તેઓ દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ ન હતા. એ છે એ ગઈકાલ રાત્રિના રોજ દૂર કરવામાં આવેલ છે.
જૂનાગઢના ચોબારી રોડ ઉપર પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે. જૂનાગઢના ઝાંઝરડા ચોકડી વિસ્તારમાં અનેક હોસ્પિટલો આવેલી છે. શહેરમાંથી આ હોસ્પિટલમાં સારવાર અર્થે દર્દીઓને લઈ જવા માટે 2 રોડ લાગુ પડે છે, જેમાં એક રોડ છે ઝાંઝરડા રોડ અને બીજો છે ચોબારી રેલવે ફાટક રોડ. ઝાંઝરડા રોડ ઉપર સતત ટ્રાફિકની સમસ્યા રહે છે, તેને કારણે મોટાભાગના લોકો પોતાના સગાવાલા અને દર્દીઓને હોસ્પિટલે પહોંચાડવા માટે ચોબારી રોડનો ઉપયોગ કરતા હોય છે.
ઝાંઝરડા રોડ પરના ટ્રાફિકના કારણે વાહન ચાલકોને તેમજ દર્દીઓને હોસ્પિટલે પહોંચાડતી એમ્બ્યુલન્સને અનેક મુશ્કેલીઓ સર્જાતી રહે છે, જેથી ચોબારી રોડ ઉપર ડામર પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી પૂર્ણ થતાં વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. જૂનાગઢના પંચેશ્વર વિસ્તારમાં પોલીસ દ્વારા પ્રોહિબિશન અંગે મેગા કોમ્બિંગ ડ્રાઈવ કરવામાં આવી હતી. પંચેશ્વર વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર દ્વારા દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ ચલાવવામાં આવી રહી છે, જે અંગેની બાતમી મળતા પોલીસ દ્વારા પ્રોહિબિશન મેગા કોમ્બિંગ ડ્રાઈવ કરવામાં આવી હતી. મેગા કોમ્બિંગ ડ્રાઈવ દરમિયાન દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીના સાધનો સહિત કુલ 5,65,620 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે અને કુલ 16 કેસ કરવામાં આવ્યા છે. આ રીતે જુનાગઢ પોલીસની લિસ્ટેડ બુટલેગર ઉપર કરાયેલા મેગા કોમ્બિંગથી દેશી દારૂ બનાવતા બુટલેગરોમાં હાલ ફફડાટ વ્યાપી ગયો છે. લાંબા સમયથી વિલંબમાં પડેલા ભાજપના સંગઠનમાં હવે નવી નિયુક્તિની તૈયારીઓ તથા પક્ષના રાષ્ટ્રીય નેતાઓ વચ્ચે બેઠકોના દોર શરૂ થયા છે. મંગળવારે કેન્દ્રીય મંત્રી અમિત શાહ તથા સંરક્ષણ મંત્રી રાજનાથ સિંઘ રાત્રિના પક્ષના વર્તમાન રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાને મળ્યા હતા, તો બીજી તરફ સંગઠન મહામંત્રી બીએલ સંતોષ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા પહોંચ્યા હતા. ભાજપને Gujarat તથા ઉત્તર પ્રદેશ જેવા મોટા સહિત 6 રાજ્યોના નવા પ્રદેશ પ્રમુખ પણ નિશ્ચિત કરવાના છે અને તેની જાહેરાત શનિવારે તારીખ 19ના રોજ થઈ શકે છે અને તારીખ 20થી રાષ્ટ્રીય પ્રમુખની ચૂંટણીની પ્રક્રિયા પણ દિલ્હીમાં શરૂ થઈ શકે છે. ગીર સોમનાથ જિલ્લામાં બંધ શુગર ફેક્ટરીઓ ફરી ધમધમતી થઈ છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને ખેડૂતોએ શેરડીના વાવેતરમાં વધારો પણ કર્યો છે.
હું છે ને 30 વર્ષથી રાબડા ચલાવું. પછી આ ખેડૂતને અત્યારે પોસાય એમ નથી શેરડી. એમાં શું છે, રાબડામાં જો મજૂર છે, અમે બાંધીએ એટલે 5-7 લાખ રૂપિયા મજૂર લઈ જાય પૈસા, પછી આવતા નથી અને મજૂર પૂરતા રહેતા નથી, એટલે પોસાતું નથી.
ફેક્ટરી ચાલુ થાય છે સુગર મિલ, એ ખુશીની બાબત છે, ખેડૂતોમાં આનંદની લાગણી છે, એ કોઈ વાંધો નથી. પણ સાહેબ, એમાં એવું છે કે થોડુંક ભાવની સ્પષ્ટતામાં હજી ખેડૂતોમાં થોડીક અસમંજસ છે, એટલે એ પોષણક્ષમ ભાવ કરીએ. પોષણક્ષમ ભાવનું કારણ એ છે સાહેબ કે દાખલા તરીકે પેલા 10-12 વર્ષ પહેલાં શેરડીના ઉતારા 10, 22, 20-22 ટન જેવા હતા અને અત્યારે 10થી 12 ટન, એટલા માટે ખેડૂતોને થોડીક આશા છે કે પોષણક્ષમ ભાવ કરી દે ફેક્ટરી.
ત્યારે બીજું મગ, અડદ ને એવું વાવીએ છીએ. મિલ ચાલુ હતી ત્યાં શેરડીનું વાવેતર અમે પુષ્કળ કરતા જ. સુગર મિલો બંધ થવાથી ખેડૂતને શેરડી વાવવી પોહાતી નથી. હવે આ વર્ષે સુગર મિલો ચાલુ થવાનો કંઈક અંદાજ છે, તો હવે સુગર મિલો સારો ભાવ આપે તો વાવેતર પુષ્કળ થવાનું છે શેરડીનું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ગાંધીનગરમાં Gujarat સ્ટેટ રોડ ડેવલપમેન્ટ CORPORATION ની કામગીરીની ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજીને રાજ્યના અગત્યના માર્ગોના વિકાસ માટે રૂપિયા 2047.35 કરોડના કામો મંજૂર કરવા અને સાથે અન્ય કેટલીક મહત્વપૂર્ણ મંજૂરીઓ પણ આપી હતી. મુખ્યમંત્રીએ વર્ષ 2025 અને 26ની બજેટ જોગવાઈમાં સૂચવાયેલા નમો શક્તિ એક્સપ્રેસ વે તથા અમદાવાદ સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે વગેરે કામોની પણ જમીન સંપાદન અને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવીને આ યોજનાઓ સમયસર શરૂ થાય તેવા આયોજન માટેની જરૂરી વ્યવસ્થા ઊભી કરી હતી અને તેના દિશા નિર્દેશનો પણ આપ્યા હતા. City કવરેજના ડેઇલી ન્યૂઝ અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.